વડોદરા જિલ્લા પંથકમાં કમોસમી વરસાદે બાગાયતી પાકોમાં કેર વર્તાવ્યો. હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી હતી. ગતરોજ રાજ્યના ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતને મિની વાવાઝોડાએ કેર ફેલાવ્યો હતો. ભારે પવનો સાથે વરસેલા વરસાદે ખેડૂતોને રાતા પાણીએ રડાવ્યા છે. ત્યારે વડોદરા જિલ્લા પંથકમાં બાગાયતી પાકો અને ખેતીમાં વ્યાપક નુકસાનીની ભીતિ ખેડૂતો સેવી રહ્યા છે. ચાલુ વર્ષે આંબા પર મોટા પ્રમાણમાં કેરીની આવક જોવા મળી રહી હતી, પરંતુ ગતરોજ ભારે પવનો સાથે વરસેલા વરસાદને લઈ આંબા ઉપરની તૈયાર કેરીઓ ગરી પડી છે. સાથે સાથે જામફળ, ચીકુ જેવા બાગાયતી પાકોમાં પણ પાક ગરી પડતા ખેડૂતોને નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. ખેડૂતોને મોંમાં આવેલો કોરિયો જાણે કુદરતે છીનવી લીધો હોય તેમ દેખાઈ રહ્યું છે.
નુકસાન થયું છે વાડિયામાં, બધું ગરી ગયું.
કેવી રીતે?
આ વાવાઝોડું આવ્યું એની અંદર. આ રૂપિયા જ કઈથી કરવાના? પટેલને કઈથી આલીએ લાવીને અમે?
તમે રાખો છો આ વાડીમાં?
હા, રાખીએ છે ને. આજે વાડિયું તો દસ વર્ષથી છે અમારી જોડે. આગળ ચીકુ છે આઠ નવ વર્ષથી, આ જમરૂકી છે.
તો શું નુકસાન થયું છે?
બહુ નુકસાન એટલે બહુ જ વરી.
શું નામ તમારું?
તેજલબેન.
વાવાઝોડાથી શું અસર થઈ છે?
સાહેબ, મારા દોઢસો આંબા હતા, એમાં ટોટલી કેરી હતી, એમાં સાઠ ટકા કેરી ગળી ગઈ ને ઘણું મોટું બહુ નુકસાન થયેલું છે. ને અત્યારે જે આશા હતી એ આશા આપણી નિષ્ફળ ગઈ છે.
ચાલુ વર્ષે આંબાવાડીઓની અંદર મોર પણ સારો આવ્યો તો કેરીઓની આવક પણ સારી. શું કહેશો, કેટલું નુકસાન થયું હશે?
સારી. મારું મિનિમમ સાઠ ટકા જેવું નુકસાન થઈ ગયેલું છે અત્યારે.
ચીકુ પણ છે, ચીકુમાં
ચીકુના ચીકુના બી બી એટલું નુકસાન છે અને આંબા તો બધા ટોટલી ખલાસ જ થઈ ગયા.
હવે અત્યારે જે ગરી પડ્યા છે આંબા, તેનો કેવો ભાવ આવશે?
એનો કોઈ કોઈ બજાર નહીં.
શું નામ તમારું?
એના હિતેશભાઈ સનાભાઈ ગોહિલ.
શું થયું છે?
આ બધું નુકસાન, રાતે પવન આવે એમાં કેરી, જામફળ, ચીકુ ને બધું ગળી ગયું.
કેટલું નુકસાન છે?
આ બધું મોટા ભાગનું અડધા ભાગનું ગળી ગયું, અડધા ત્રીજા ચોથા ભાગનું ગળી ગયું, બધું એક ભાગનું રહ્યું. હવે
પાક તૈયાર થઈ ગયો?
પાક તૈયાર થયેલો ને આ વાવાઝોડું એમને બધું ગળી ગયું.
કેટલા ચીકુને એવું બધું છે આ?
આ ત્રણસો આંબા છે, સો જામફળ છે, સો સો ચીક્કી છે, આ બધું ગળી ગયું, બધું નુકસાન જ છે.
બધું કરી ગયું છે?
આ પટેલને પૈસા જ કઈ જ બનાવીને આપવાના.
શું નામ તમારું?
લાલાભાઈ.